Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધારી તાલુકાના પાદરગઢ ગ્રામ પંચાયતની જમીન પર ગેરકાયદેસર દબાણ દૂર કરવા માટે ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે. વહીવટીતંત્રની ટીમ વહેલી સવારથી જ ધારી તાલુકાના પાદરગઢ ગામે દબાણ કરતા દ્વારા જે દબાણ કરવામાં આવ્યું છે તેને દૂર કરવા માટે ડિમોલેશન કામગીરી હાથ ધરવામાં આવી છે. આ કામગીરીમાં ધારી તાલુકા પંચાયતના ટીડીઓ RK કલસરિયાના માર્ગદર્શન હેઠળ પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ તેમજ વહીવટીતંત્રના તમામ કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટર ટીનુભાઈ લલિયા.
આજ રોજ ધારી તાલુકાના પાદરગઢ મુકામે ગામતળની અંદર વિસ્તારની અંદર રસ્તા ઉપર થયેલા દબાણને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. આ કાર્યવાહીમાં તાલુકા પંચાયતની ટીમ, પોલીસ તંત્ર અને રેવન્યુ તંત્રને સાથે રાખી તાલુકા વહીવટી તંત્ર દ્વારા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાલ ચાલુમાં છે.